કેરળમાં ગાલપચોળિયાના વાયરલ ચેપના ઉદ્ભવ પછી દર્દીઓની સંખ્યા વધી અને 2500 થઈ ગઈ છે. કેરળમાં માત્ર 2 મહિનામાં જ ગાલપચોળિયાના વાયરલ ચેપના 11,000 કેસ નોંધાયા છે. નેશનલ સેન્ટર ફોર ડિસીઝ કંટ્રોલે કેરળમાં વધતા ગાલપચોળિયાના ચેપ અંગે વિશેષ માર્ગદર્શિકા આપી હતી. આ ઉપરાંત આરોગ્ય વિભાગે આ રોગ નજર રાખવાનું શરૂ કર્યું છે. ચાલો જાણીએ કે લક્ષણો ચેપના કિસ્સામાં પહેલા જ કરવું. ગાલપચોળિયાનો વાયરસ ચેપ થયો છે. આલુની માઇન હેલ્પર મજૂર. ગાલપચોળિયાં શું એક પ્રકારનો વાયરલ ઇન્ફેક્શન છે, જેમાં ગાલની બાજુમાં લાળ ધરાવતી પેરોટિડ ગ્રંથિ ખતરનાક રીતે અસર કરે છે. ચેપના કારણે ગાલ પર સોજો આવી જાય છે, ચહેરાની આ રચના પણ બગડી જાય છે. ગાલપચોળિયાના ચેપથી આ ગરદનમાં તીવ્ર દુખાવો થાય છે. કોઈપણ ઉંમરની વ્યક્તિને થઈ શકે છે, પરંતુ બાળકો તેની સંવેદનશીલ હોય છે. ગાલપચોળિયાં એક વાયરસને કારણે થાય છે. ડોક્ટર સુરેશ કુમાર, લિપ અને પેરોટિડ કિડની પેરોટિડ યાદવ હોસ્પિટલ, ફરીદાબાદના જણાવ્યા અનુસાર વ્યક્તિના સંપર્ક દ્વારા ફેલાય. ગાલપચોળિયાના લક્ષણો શું છે? આ રોગના લક્ષણો 2થી 3 અઠવાડિયા સુધી શરીરમાં દેખાવા લાગે છે. ગળામાં મુશ્કેલી, શુષ્ક તીવ્ર સાંધામાં દુખાવો, તાવ, ગંભીર માથાનો દુખાવો, સ્નાયુઓમાં દુખાવો, ખાવાનું મન થતું નથી અને દરેક સમયે થાક લાગે છે. ચહેરાની બાજુમાં ગાલ નજીક થંખે સોજા થવા લાગે છે. આ બળતરા અને આ દોરી વ્યક્તિ મગજ અને બળતરા થાય છે અને આ ચેપનો હુમલો સાથે હોઈ શકે છે. ગાલપચોળિયાના નિયંત્રણમાં ગાલપચોળિયાનો સૌથી રોકવા પહેલા રસ્તો રસી. સામાન્ય રીતે બાળકોને બે ડોઝ આપવામાં આવે છે. પ્રથમ 9 મહિનાની ઉંમરે બૂસ્ટર ડોઝ સરળતાથી ઉપલબ્ધ થાય છે અને રસીઓની માત્રા 15 મહિનાની ઉંમરે અને 4-6 વર્ષની ઉંમરે અપાય છે. Like, share.